આપણા સનાતનને બચાવવા માટે, આપણા તત્વ હિન્દુત્વને બચાવવા માટે આપણે જાગવું પડશે. કોઈ પણ જ્ઞાતિ હોય, ગૌરવ હોવું જોઈએ. હું તો એમ કહું છું કે દરેક જ્ઞાતિ ભેળી થઈ અને આપણા સનાતનને માનવા વાળા એક થાય, એકાબીજાને મદદ કરે, ઝાડવા વાવે. આ જે કામ કરે છે એમાં ગાયો માટે ભારતને સુપર પાવર બનાવતા વાર નહીં લાગે. નહીંતર આપણા બહુ વિખવાદો, આપણા ધર્મના માટે ખૂબ બોલવાળા બેફામ બોલે છે ને બધું. આપણા સનાતનમાં જેટલા ધર્મ આવે છે એ બધા એક, ભલે થોડી થોડી પાંખીઓ નોખી હોય પણ એ આપણે એક થઈએ, નહીંતર બહુ મોટો ખતરો છે. આપણા શાસ્ત્રો, આપણી રામાયણ ઉપર, કૃષ્ણ ઉપર આખી આખી રામાયણ લખાઈ ગઈ છે, આખા કૃષ્ણ ઉપર મહાભારત આખું લખાઈ ગયેલા છે ડુપ્લિકેટ અને ભયંકર, તમે સાંભળી ન હો એવા. આ એવું પણ થાય છે, એ ન થાય એના માટે આપણે. અને બીજું, યુવાનનો બોલનો એક એક તોલનો હિસાબ હોવો, હિસાબ એટલે વજન હોવું જોઈએ. એની એક છેલ્લી વાત કરી અને કસુમીના રંગની મારે છેલ્લે બે કડી લેવી, પણ આ વાત સાંભળજો યુવાનો, આપને મજા આવશે. જીભાનની કેટલી તાકાત છે, બોલવાની શબ્દની કેટલી તાકાત છે. એટલે આ મને ગમતી નાનકડી વાત. એક માણસ, મર્દ માણસ ઘોડા ઉપર સવાર થઈ અને નીકળ્યો જંગલમાં. બાગડતા બાગડતા ઘોડલી વહી જાય. એક નદી આવી, નદીનો હામો કાંઠો ચડ્યો, એમાં કરમદીના ઢુવા, જંગલ, ઓસિંતાની આમ આમ કાન દીધા ને તો કાનમાં કઈક હાવજ કણચતો હોય એવો અવાજ સંભળાણો. હાવજ એમ કરતો એવો અવાજ, એટલે સિંહને કોઈક દુઃખ હોય એવો અવાજ સંભળાણો. ઘોડે સવારને નીચે ઉતર્યો મર્દ માણસ, તલવાર ખેંચી, ધીમે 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 ડગલા માંડી ગયો ઝાડ નીચે, કરમદીના ઢુવા નીચે. આમ જોયું, એને એમ કે સિંહ છે પણ શું કામે એ કણચતો હોય છે, કંઈક દુઃખમાં કણચે છે. થોડોક સેટો રહ્યો ત્યાં ખબર પડી, આમ નજર પડી, સિંહના એક પગમાં મીંઢોળીનો કાંટો લાગેલો અને એ પગ પાકી અને આવો થયેલો, અને એમાં આમ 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 પગ હલાવે થોડો થોડો, આમ કરે આમ કરે, અને સિંહ કણચે છે. અને સિંહ કણચતો તો આને વિચાર છે અરે આ તો મરી જાય, આનો પગ થાંભલા જેવો હોજીન થઈ ગયો, આનો આની પીડા મારે હણવી જોઈએ. ધીમે એક દઈ અને ધીરો ધીરો ડગલા માંડીની મરદ માણસ પાસે ગયો. હાવજની આંખ બંધ હતી, પાસે ગયો ને તો હાવજે આંખ ખોલી. એને એમ થયું ઓહો, હવે પાછો હતું ટડાપ મારી છે, પણ હાવજને પૂરો હતી, આંખ સુધી હોજેલો આવો પગ. હવે હાવજ કણચવાનું ચાલુ કર્યું, પાછી આંખ બંધ કરે, આને લાંબો હાથ કરી તરવારથી, આમ લાંબી તરવાર કરી, તરવારની અણી ધીરે ધીરે પગમાં જે પાકેલો હતો ને આમ કરીને આમ શીરો કર્યો, આમ હડ્યો, પણ તરવાર એવી હતી, રૂની પૂણી આમ કરી અને આમ મૂકી માથે ફૂંક મારે અને રૂની પૂણી આમ દળે ને આમ ગોથું ખાઈને તા બે કટકા થઈ જાય. આવી તરવારની ધાર હતી. માખી ઉડતી ઉડતી માથે આવીને બેહતે એનો ટાંગો કપાઈ જાય. આવી તરવાર, એ તરવારને આમ ધીરે ધીરે સરળ દઈને આમ આમ કર્યો, પગમાં લાગ્યો, પાક્યો તો ન્યા પચપરુની શેડ થઈ અને છેડ થતાની આરે તો હાવજ આમ આમ કરતો કણચવા માંડ્યો, પગ ધ્રુજવા માંડ્યો હાવજનો. પછી એને ધીરે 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 નજીક ગયો, હાવજની આંખ બંધ થઈ ગઈ, માથેથી આમ થોડું થોડું ભાર દીધો, એને એમ કે હવે જે થવું હોય, અને પચ પરું બધું કાઢી નાખ્યું. આજુબાજુમાંથી જીપટા ના ઝાડવા આવે જંગલમાં, એ જીપટાના ઝાડવાના પાંદડા ભેળા કરીને પથ્થરમાં વાટી આટલો બધો ભેળું કરીને લોસકો અને એ માથે મૂક્યો, પગ માથે પોતાની ફાળિયું પછેડી હતી અને ફાડી એમાંથી પાટો બાંધ્યો હાવજને, સિંહને પાટો બાંધ્યો અને સિંહને એને સિંહને ખબર પડી ગઈ, પશુ પક્ષી ઓળખી જાય આપણને કે આ અમને નુકસાન કરવા આવે છે કે મને કે મને મને ચાહે પ્રેમ કરે છે, એ એને ખબર પડી જાય. હાવજ બોલ્યો નહીં, પાટો વાળી દીધો. પાટો વાળીને પછી છેટો દઈને બેઠો યુવાન. હવે શું કરશે? હાવજ કલાક પછી ભાનમાં આવી ગયો, પીડા ઓછી થઈ ગઈ, બેઠો થયો હાવજ. અને એક પ્રેમની નજરથી મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી જેમ ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રેહો અટકી. એ નજર હાવજ જોઈ રહ્યો કે આને મારું પીડા આણી, આને આ સિંહ કહેવાય. એને પીડા આણી ને પોતાની પીડા હણવા વાળાને આખી જિંદગી ભૂલે નહીં, એને સિંહ કહેવાય. એને એમ થયું કે આને મારી પીડા આણી. ઓલો જુવાને શું કર્યું કે હવે આ હાવજને પાટો વાળ્યો છે, બહાર ગામ નથી જવું, ઘોડી પાછી વાળ, ઘરે વયો જાઉં. જુવાન ઘરે. અત્યાર સુધીની વાત હકીકત છે, હવે કવિએ કલ્પના કરી છે, આગળની વાત શરૂ થાય નહીં, એ અમુક થોડી કલ્પના કવિ માણસોને સમજાવવા માટે કરે. ઘોડી પાછી વાળી, ઘરે ગયો, હાવજને ઊભો થઈને લૂલો લૂલો વાંહે હાલતો થયો. સિંહને એમ થયું મારો કાંટો કાઢ્યો, એનું ઘર જોઈ આવું. ઠેઠ ઘરે આવ્યો, સિંહ વાંહે આવ્યો, ફળિયામાં બેઠો. આને વિચાર થયો કે આ તો બહુ કહેવાય, બધા લોકો જોઈ રહ્યા. પછી સિંહ સાંજ સુધી બેઠો. આને એમ થયું કે કોઈને મરી ગયેલા, પેલા ગામડામાં ખાડું ભેહું ગાયું બકરા બહુ હોય, કાયમ એક બે મરતા જ હોય કોકના, ઈ લઈ આવીને આને નાખે ને હાવજ ખાય, ઓલો પાટા બદલાવે. થોડાક દિવસ હાજો થઈ ગયો. હાજો થઈ ગયો પછી સિંહ શું કરે? રાત આખી રક્ષણ કરે, આને આના આને ફળિયામાં બેહીને એનું ઘરનું રક્ષણ કરે, અને દિવસનો જંગલમાં વયો જાય, શિકાર કરીને ખાઈ લે. પછી હાજો થઈ ગયો. આવું વર્ષો સુધી ચાલ્યું. હવે સાંભળજો, વર્ષો એટલે એક બે વર્ષ ચાલ્યું એમ. પછી એક દિવસ એવું બન્યું, ફળિયામાં સિંહ બેઠેલો, ડાલા મથો, એમાં કોઈક મહેમાન આવ્યો, આમ કરીને આમ ડેલી ખોલી, ડેલી ખોલીને આમ જોયું તો આ તો ડાલા મથો હાવજા ડાણસી હાકજે હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. એ હાવજને જોતાની આરે તો ઓલાના ગાત્ર ગળી ગયા, પાછું ન હટાય ને કાંઈ નહીં, એમ થયું. હાવજ એટલે વિડીયો ઘણા મોબાઈલ આમ લે ને તો વિડીયો બંધ હોય, છેલ્લે ખબર પડે ઉતર્યું નહીં કે ચાલુ કરવાનું ભૂલાઈ ગયું. આને થયું તું જારિયા હારા હારા ને થઈ જાય ભાઈ. જૂના કબજિયાત ઘણાના વૈયા ગયેલા છે, ચશ્મા નંબર વયા જાય. અને આજ તમે સુરત થી આવો ગીરમાં અને ડાલામાં તો રાવલ ને કાંઠે, શેત્રુજી ને કાંઠે, હિરણ ને કાંઠે, હિંગોડા ને કાંઠે વયો જતો હોય અને આવતો હોય, પંજા નાખતો આવી ગયો સિંહ ડાલા મથો કાળ જાળ જાળ
પંજા નાખતો આવી ગયો સિંહ ડાલા મથો કાળ હોય તો કરો કળિયુગના અખાત, છેતરી પેતરો બારી કરે ના શિકાર કરી અટકો પેપરા ફાડે ગહેરી અવાજ, ગહેરી અવાજ.
આવી રીતે આવતો હોય અને તમારી મારી ગાડી જાય, તમે જોવા માટે આવો અને પછી તમે જોઈને વહી આવો સુરતમાં, એક વર્ષ નહીં, પાંચ વર્ષ નહીં, વીસ વર્ષ પાસે જાવ ને તો સ્થળો બધા ભૂલાય છે. અહીંયા હતા, અહીંયા નહોતા, અહીંથી નીકળ્યા હતા, આમ ગયા હતા, નહોતા ગયા, ગયા હતા, આવું જ લાગે છે. લગભગ અમે અહીંયા આવ્યા હતા એવું યાદ આવે જેવું તેવું વીસ વર્ષ. પણ ઓલું સ્થળ આવે તા યાદ આવે વીસ વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો તો, જેની મુલાકાત નો ભૂલાય એને સિંહ કહેવાય ભલા માણસ, જેની મુલાકાત નો ભૂલાય એને. એમ અહીંયા એમ હાવજ બેઠો તો ફળિયામાં, ઓલા મહેમાને જોયો, મહેમાન ધ્રુજવા માંડ્યો. ગરદનીએ શું કીધું ખબર? મારે આ વાત ઈ યુવા ધનને કહેવી કે શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ. શબ્દની શું તાકાત છે? હાવજ એટલે ગરદનીએ શું કીધું? એ વયાઓ વયાઓ, ઈ તમને કાંઈ નહીં કરે, પાળેલો છે, મારો હેવાયો છે, મારા મિત્ર જેવો છે, મારું રક્ષણ કરવા આવે છે, એનો મેં કાંટો કાઢ્યો, તમે તમારે વયા આવો. ઓલા કે અરે કેમ આવું, બાંધ્યો નથી, છૂટો છે, હવા તાય છે, અરે કાંઈ નો કરે, અરે વયા આવો, નહીં નો અવાય, પાછું નથી જવાતું. પછી ઓલાએ શું કીધું ખબર ગરદણીએ? અરે તમે સમજતા નથી, પાળેલા કૂતરા જેવો છે. મિત્રો, પાળેલા કૂતરા જેવો કીધો ને જટા ઝાટકી નામ હેઠું જોઈ ગયો, હમ હમી ગયો હાવજ કે તે મારો કાંટો કાઢ્યો છે એટલે કાંઈ કહી ન શકું, નકર તને ઓળખાણ આપું કે હાવજ કોને કહેવાય અને કૂતરો કોને કહેવાય. હા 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 હા. આવી રીતે ઘણા સહન કરી લેતા હોય એવું ન માનવું કે આ આમ છે, એ હાવજ છે, પણ તે એનો થોડો કાંટો કાઢ્યો ઈ એને આડું આવે છે ભલા માણસ, બાકી હાવજ જ છે, એની તડાપ ને ડણક તે નથી જોઈ. મિત્રો, હાવજ કઈ બોલ્યો નહીં, મહેમાન આવી ગયો, રોકાણો હોયો ગયો, રોકાણો ત્યાં સુધી હાવજે કઈ ન કર્યું. મહેમાન વયા ગયા પછી બધા હુઈ ગયા, પછી રાતે ઓલો ઢોલિયો ઢાળીને વહોરી ભૂતો તો માથે આવીને આમ થાપા મારીને ડણક મારી ભાઈ, આ આ આ ડણક મારતાની હારે તો ઓલાને વગર ડાકલે દેવ આવ્યા કે આ કોઈ દી નહીં મારો મિત્ર હતો ને આ હું અને કઈ દુશ્મનાવટ હુજી ગઈ, હું ઓલાને પથારીમાં ખાટલો મીંડો ધ્રુજવા, થડાક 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 છાતી ખાવા માંડાણી ડાકલાના પડની જેમ આમ આમ થવા માંડાણું. વનરાજ માફ કરી દે. હાવજ બોલ્યો, આ કલ્પના છે કવિની સમજાવવા. હાવજ સિંહ બોલ્યો, તે મારો કાંટો કાઢ્યો છે, હું હાવજ છું, સિંહ છું, ગણ ન ભૂલું, હું તને મારીશ નહીં, પણ એક કામ તારે કરવાનું. શું? ઓલો કુવાડો પડ્યો એ ઉપાડ. ઓલો કે શું ઉપાડ? ઓલે કુવાડો ઉપાડ, ધ્રુજતા હતા. કે મારા માથામાં માર. ઓલો કે માથામાં આ માર. ઓલે આમ કરીને ભસ દઈને માર્યો. કુવાડો તો મોથું માથું તો પોચું હોય, ધારદાર કુવાડો, અડધો ફોણો ઉતરી ગયો માથામાં. હવે કે કાઢી લે, આમ કાઢ્યો ને લોહીના ફુવારા છૂટ્યા. અને હાવજ આમ જોતો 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 જટાવ માથેથી ધીરા ધીરા લોહીના રેગાડા જતા હતા, જંગલમાં વયો ગયો. સાહેબ, આ કથા મને તમને સમજાવવા કીધી છે કવિ કવિઓએ. મિત્રો, રેગાડા લોહીના જાય ને હાવજ હાલતો થઈને વયો ગયો. મિત્રો, આઠ થી દસ વર્ષ, બાર વર્ષનો આવ્યો, દસ બાર વર્ષ છેલ્લી સ્થિતિ થઈ ત્યારે આવ્યો. દસ બાર વર્ષ પછી આવ્યો, છેલ્લી સ્થિતિ હતી ત્યારે આવ્યો. અને આવી અને ઓસિંતાની ફળિયામાં આવીને ડણક દીધી. કેતાની હારે તો હાવજના બધાય અવાજ મને આવડે. એ આવી રીતે એમ કરે. ઓસિંતાનો તમે આમ ઓલું કરો એમ કરે. પછી ધીરો ધીરો એની મોજથી હોય ને, આપણે આપણને ખબર ન હોય ને વયા જતા હોય ને, આપણને ખબર ન હોય અને આપણને ઓળખાણ દેવાય કરે, હું અહીં બેઠો છું તો આવી રીતે કરે. અને એમાં વળી તમે પાણો લ્યો તોય કરે. પછી તમે પાણાનો ઘા કરો તો ઘા કરો તો કરે, એવી રીતે કરે. અને મારણ ખાધા પછી મોજમાં આવે. તો તો ગરીનું પાણી ન કહેવાય ને યાર. પણ આ બધું પહેલી વાર સુરતમાં કર્યું આ બધું હો. ખાલી હું કરતો આ સો ફીટ પહેલી વાર તમારા પ્રેમે કાઢ્યું ભાઈ. અમે કલાકાર હું થોડાક આમ હરખુડા હોય, તમારો પડકારો થાય તો એવું એવું નીકળે. ખમા મારો બા, એટલે પ્રેમમાં હરખુડા. આ સાહના મારા ચાહક પાસે હરખુડા છે, બીજે બધું છે આ બધા. પણ મૂળ વાત ઉપર આવી જાવ. હાવજ વયો ગયો જંગલમાં અને પાછો આવ્યો, આવી રીતે ગાજો ઘૂઘરાટી કરી. ઓલા ઓલા ઊભો થઈ ગયો. આ આટલા વર્ષ પછી પાછો આનો દુશ્મનાવટ યાદ આવી ગઈ શું આશીષભાઈ? એને એમ થયું દુશ્મનાવટ યાદ આવી ગઈ, પાછો કેમ આવ્યો? કે તું ધ્રુજમાં, તું ધ્રુજમાં હાવજ કે ખાલી તને મળવા છેલ્લી વાર આવ્યો, મારી છેલ્લી સ્થિતિ છે, હવે હવે હું જીવી નહીં. તે મારો કાંટો કેટો તો હું બે ત્રણ વર્ષનો હતો, પાછો હું જંગલમાં વયો, પાછો હું વયો ગયો હતો અને પાછો બાર વર્ષે આવ્યો છું. તો હવે મારી છેલ્લી સ્થિતિ છે, હવે હું કેટલો જીવું એ નક્કી નથી, પણ તને મારીશ નહીં. તું જરીક મારી જટામાં હાથ ફેરવીને જોતો, ઓલો કુવાડો માર્યો તો ઈ ઓલો કે ઈ તો નથી દેખાતું, રેવા દે ને હવે ઈ બધું જૂનું. કે નહીં, તું જોતો ખરો તો ઓલા એ જટા આમ કરીને આમ કરીને આમ કરીને ક્યાંય ઘા દેખાય છે કે નથી દેખાતો? કેમ નથી દેખાતો? કે રૂજાઈ ગયો હોય ને તો એટલા વરસ બાર વરસ થયા મિત્ર રૂજાઈ ગયો હોય ને હવે એ બધું રેવા દે નહીં. કે રૂજાઈ ગયો એટલે જ આવ્યો છું. તે મારા માથા માથે કુવાડાનો ઘા કર્યો તો એ રૂજાઈ ગયો છે બાર વર્ષે, પણ મને કૂતરો કીધો તો એ હજી રૂજાણો નથી. એટલે બોલ્યા પેલા ધ્યાન રાખજે, કોઈ દી કૂતરો ન કહેતો હાવજને, હાવજને કૂતરો ન કહેવાય. તે મને કૂતરો કીધો તો ને પાટા પિંડ ઉપાવ, તન લાગા તરવારિયા. તન એટલે શરીર, એના ઉપર તરવારના ઘા થયા હોય પાટા પિંડી કરીને મટાવી શકાય, મટાડી શકાય. પાટા પિંડ ઉપાવ, તન લાગા તરવારિયા, પણ વહે વેણરા ઘાવ એનો રતીન ઓહડ રાજીયા. શબ્દના જેને ઘા લાગે છે ઈ ઘા કોઈ દી રૂજાય નહીં. અને એટલે તો કીધું છે, સિર્ફ ખંજર નહીં, આંખો મેં પાણી ચાહીએ. સિર્ફ ખંજર નહીં, આંખો મેં પાણી ચાહીએ. હે ભોલેનાથ, મુઝે દુશ્મન ભી ખાનદાની ચાહીએ, મુઝે દુશ્મન ભી ખાનદાની ચાહીએ. એની મજા આવે. હા, એટલે આ અમીરાત, આ ખમીરાત, આ પ્રેમ, આ ભાવ, આ મહેમાન ગતિ, આ પડકારો, આ હોંકારો, આ ખોખારો મળ્યા ક્યાંથી? છેલ્લે મેઘાણીની બે કડીમાં આપ મારા ચાહકોને ફરી ફરી અને હું પ્રેમના વંદન કરું છું. તમારી બધી ફરમાઈશો મેં લીધી, ઘણી બધી નથી લેવાની, ફરીવાર વળી ક્યારેક આવશું ત્યારે લેશું. પણ મેઘાણી કહે છે તો મારી જનનીના, મારી જનનીના, મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોટના પોટલા તો કસુંબીનો હે એના એના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પાયો કસુંબીનો રંગ, ધોળા મને લાગ્યો કસુંબીનો રંગ. ખમા ખમા હાવજને. હા ખાનભાઈ, હા બંગલો. બાપો બાપો, એ બંગલો એક હોય. વાહ કાનભાઈ વાહ. મારા પરમ મિત્ર કાનાભાઈ જાડેજા એ લાઈવ પ્રોગ્રામ જોઈ રહ્યા છે અને બહુ મોજ આવે છે. જય માતાજી, જય હો. પેલા સંસ્કાર માના ધાવણમાંથી મળ્યા, પેલા ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, અને પછી મેઘાણી કે ક્યાંથી મળ્યા?
પહાડો ડાળો એ તોડ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો, રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, લાગ્યો સત સનાતન ધર્મની, મોગલ માતની, નવ લાખ લોબડિયાળી, નમઃ પાર્વતી પતિ હર હર.